નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે ગુજરાતી વાણી પર. આજે અમે વાત કરીશું ગુજરાતના હવામાન વિશેની તાજી આગાહી વિશે, જે આ વર્ષે નવરાત્રિ અને દિવાળીની ઉજવણીમાં વિઘ્ન ઊભું કરી શકે છે. હાલમાં ચોમાસું વિદાય લેવાના તબક્કે છે, પણ જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ ચેતવણી આપી છે. તેમના જણાવ્યા મુજબ, બંગાળની ખાડીમાં સર્જાતી સાયક્લોનિક સિસ્ટમના કારણે નવરાત્રિના દિવસોમાં ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. બાવીસ સપ્ટેમ્બરથી છૂટાછવાયા વરસાદની શરૂઆત થશે, પણ પચ્ચીસમી બાદ હવામાનમાં મોટો ફેરફાર જોવા મળશે. અઠ્યાવીસ સપ્ટેમ્બરથી ત્રણ ઓક્ટોબર વચ્ચે કેટલાક વિસ્તારોમાં ચારથી છ ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે. આ પરિસ્થિતિ ગરબા અને દાંડિયાના કાર્યક્રમોને અસર કરી શકે છે. પરેશ ગોસ્વામીએ પણ આ આગાહીને સમર્થન આપ્યું છે. તેમણે જણાવ્યું કે બંગાળની ખાડીમાંથી ઊભી થતી આ સિસ્ટમ ગુજરાત તરફ વધી રહી છે. નવરાત્રિના અંતિમ દિવસોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. ખાસ કરીને સુરત, અમદાવાદ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ જેવા વિસ્તારો વધુ અસરગ્રસ્ત થઈ શકે છે. દિવાળીના તહેવારમાં પણ હવામાન સ્થિર નહીં રહે. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ, દસથી બાર ઓક્ટોબર દરમિયાન વરસાદની શક્યતા છે અને અઢારથી સત્તાવીસ ઓક્ટોબર સુધી વાદળછાયું વાતાવરણ રહેશે. દિવાળી દરમિયાન પણ કેટલાક વિસ્તારોમાં માવઠાની સંભાવના છે, જે તહેવારની ઉજવણીને અસર કરી શકે છે. પરેશ ગોસ્વામીના જણાવ્યા મુજબ, કચ્છ અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાંથી ચોમાસું વિદાય લઈ ચૂક્યું છે, પરંતુ બંગાળની ખાડીની સિસ્ટમ અને ભેજવાળા પવનોને કારણે રાજ્યમાંથી ચોમાસાની વિદાય મોડું થઈ રહ્યું છે. છેલ્લા કેટલાક દિવસોમાં એકથી ચાર ઇંચ વરસાદ નોંધાયો છે અને બાવીસ સપ્ટેમ્બર સુધી છૂટાછવાયા વરસાદની સંભાવના છે. તો મિત્રો, સ્પષ્ટ છે કે આ વર્ષે નવરાત્રિ અને દિવાળીના તહેવારોમાં હવામાન મહત્વની ભૂમિકા ભજવી શકે છે. તમે પણ જો બહારના કાર્યક્રમો અથવા ગરબાની ઉજવણીમાં જોડાવા જઈ રહ્યા હો, તો હવામાનની આગાહી પર નજર રાખજો. આવી જ માહિતી અને અપડેટ્સ માટે જોડાયેલા રહો ગુજરાતી વાણી સાથે. વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.